અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં રુદ્ર ક્લિનિકનો શુભારંભ કરાયો. અંકલેશ્વરના ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલા આરાધ્ય બે બિલ્ડિંગમાં રુદ્ર ક્લિનિકનું ઉદ્ઘાટન વસંત પંચમીના શુભ અવસરે કરવામાં આવ્યું હતું. આ ક્લિનિકનું સંચાલન એમબીબીએસ સીઆઈએચ ડોક્ટર હિરેન વ્યાસ તથા બીએચએમએસ ડોક્ટર જાગૃતિ સાવલિયા દ્વારા કરવામાં આવશે. ક્લિનિકનું ઉદ્ઘાટન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના બળદેવ પ્રજાપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ મંજુલાબેન પટેલ, આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા આગેવાનો, સગા સંબંધીઓ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
હા, હું ડૉક્ટર હિરેન વ્યાસ, પદ્મસિદ્ધા હોસ્પિટલ મેડિકલ ડાયરેક્ટર. અમે આજરોજ વસંત પંચમીના દિવસે ગડખોલ પાટિયા પાસે એક અ, ક્લિનિકનું ઓપનિંગ કરેલું છે. એમાં બધી જ પ્રાઇમરી સારવાર અમે આપીશું અને આ એરિયામાં રહેતા દર્દીઓની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આ રુદ્ર ક્લિનિક અમે ફક્ત સેવા માટે ચાલુ કરેલ છે, જેની અંદર ઓપીડીનો ફક્ત દસ રૂપિયાનો ચાર્જ રાખેલ છે, એક ટોકન ચાર્જ, અને બાકીનો બધો ખર્ચો જે છે એ અમારો કૃણાલ મેમોરિયલ ફાઉન્ડેશન ઉપાડશે ટ્રસ્ટના નામે. અને અહીંયા દવાઓ વીસથી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટમાં અને લેબોરેટરીની કોઈ પણ તપાસ માર્કેટ રેટ કરતાં પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં અમે કરી આપીશું.